નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે શિક્ષકો માટેની મોટી ભરતી આવી છે ત્રણ હજારની, એના વિશે વાત કરવા જઈ રહ્યો છું. તો આ જે શિક્ષકોની ભરતી છે એ સ્પેશિયલ એજ્યુકેટરમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણ તરીકે જાણીતી છે. આ ભરતી જે દિવ્યાંગ બાળકો છે એમને ભણાવવા માટે જે શિક્ષકો હોય છે, એટલે કે ખાસ શિક્ષકો હોય છે, અને આ ખાસ શિક્ષકો એવા શિક્ષકોને કહેવાય છે જેમણે સ્પેશિયલ બીએડ કરેલું હોય, તો એમના માટેની જે આ ભરતી છે, તો એના વિશે આપણે તમામ ચર્ચા કરશું. આ ભરતી ગુજરાતી માધ્યમમાં આવી છે અને કુલ ધોરણ એકથી પાંચમાં અઢારસો ને એકસઠની જગ્યાઓ છે અને ધોરણ છથી આઠમાં એક હજાર એકસો ને ઓગણચાળીસ એક હજાર એકસો ને ઓગણચાળીસ જગ્યાઓ છે, એટલે કે અગિયારસો ને ઓગણચાળીસ જગ્યાઓ છે. આમ ધોરણ એકથી પાંચ અને છથી આઠ બંને મળીને કુલ ત્રણ હજાર જગ્યાઓ છે. તો મોટી ઘણી બધી જગ્યાઓ છે અને સારો એવો લાગવાનો ચાન્સ છે. સાથે આ મેરિટ આધારે ભરતી છે. તો આપણે આવી તમામ ચર્ચા કરીએ છીએ કે આના માટે લાયકાત શું છે, કયા કયા ઉમેદવારો ફોર્મ ભરી શકશે, ક્યારે ફોર્મ ભરી શકશે, ફોર્મ ભરવા માટેની વેબસાઇટ કઈ છે. તો આવી તમામ ચર્ચા તમને આના ઉપર મળી રહેશે. સાથે આ જે ભરતી છે એ ભરતીનું નામ છે સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણ. સાથે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ જાહેરાત જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિ હેઠળ જે શાળાઓ આવેલી છે ત્યાં શિક્ષકો ફરજ બજાવી શકે, એટલે કે ખાસ શિક્ષકો ફરજ બજાવી શકે એના માટેની આ જગ્યાઓ છે. અને સાથે આ ગુજરાતી માધ્યમમાં છે અને આ બે હજાર ચોવીસ હેઠળ ભરતી બહાર પડાઈ છે, એટલે કે બે હજાર ચોવીસની ભરતી છે. આના ફોર્મ હવે ભરાવાના ચાલુ થાય છે. સાથે આ જે ભરતી છે એમાં આ જે જાહેરનામું છે એની પણ અમે આપણે ચર્ચા કરેલી છે. તો આ જાહેરનામું બે હજાર ત્રેવીસના રોજ બહાર પડેલું અને ખાસ કરીને ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ બહાર પડેલું. તો જાહેરનામું શેના માટેનું છે એની ચર્ચા આપણે કરેલી છે. ટૂંકમાં એના ઉપરથી જ આ વીડિયો બનાવ્યો છે, એટલે તમારે એક વીડિયો જોશે જોશો બધા, એટલે તમારે બીજો વીડિયો જોવાની જરૂર નહીં પડે. તો સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની છે, તો કુલ જગ્યાઓ ત્રણ હજાર છે. એમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય વર્ગના ઉમેદવારો છે, જનરલ એટલે કે પુરુષ અને મહિલા બંને માટે નવસો ને પચાસ જગ્યાઓ છે. પછી અનુજાતિ એટલે કે એસસી કક્ષાના જે ઉમેદવારો છે એમના માટે એકસો ને બાવીસ જગ્યાઓ છે. સાથે જે અનુજાતિ એટલે કે એસટી વર્ગના ઉમેદવારો છે એમના માટે એકસો ને નવ્વાણું જગ્યાઓ છે.
ઓબીસીના ઉમેદવારો છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એસસી બીસી, એમના માટે ચારસો ને પચીસ જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસના છે, ઇકોનોમિક વીકર સેક્શન, એમના માટે એકસો ને પાસઠ જગ્યાઓ છે. આમ ધોરણ એકથી પાંચમાં કુલ અઢારસો ને એકસઠ જગ્યાઓ છે. તો બહુ મોટી ભરતી છે. સાથે આ જગ્યાઓ અઢારસો ને એકસઠ જગ્યાઓ છે, એમાંથી ઓગણસિત્તેર જગ્યાઓ એટલે કે ચાર ટકા જગ્યાઓ શારીરિક અશક્તતા એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ છે એમના માટે છે, એવા ઉમેદવારો માટે ઓગણસિત્તેર જગ્યાઓ છે. સાથે ધોરણ છથી આઠમાં સામાન્ય વર્ગના જે ઉમેદવારો છે એમના માટે પાંચસો ને બાણું જગ્યાઓ છે. એમાં પુરુષ અને મહિલા બંને સામેલ છે. એસસીના ઉમેદવારો માટે પાસઠ જગ્યાઓ છે. એસસીના ઉમેદવારો સારા મેરિટવાળા હશે તો જનરલમાં પણ જઈ શકે છે. તો આ રીતે ઘણી જગ્યાઓ થઈ શકે છે. એ રીતે એસટીના ઉમેદવારો માટે એટલે કે અનુસૂચિત જનજાતિના જે ઉમેદવારો છે એમના માટે એકસો ને સત્યાવીસ જગ્યાઓ છે. સામાજિક શૈક્ષણિક રીતે જે પછાત જાતિના ઉમેદવારો છે એમના માટે બસો ને પાસઠ જગ્યાઓ છે. આર્થિક નબળા વર્ગ માટે કુલ નેવું જગ્યાઓ છે અને કુલ ધોરણ છથી આઠમાં ગુજરાતી માધ્યમમાં અગિયારસો ને ઓગણચાળીસ જગ્યાઓ છે. અને શારીરિક રીતે અશક્ત છે એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ છે એવા ઉમેદવારો માટે ચાળીસ જગ્યાઓ છે. તો મોટી ભરતી છે. આના ફોર્મ ભરાવાનું ટૂંક સમયમાં ચાલુ થઈ રહ્યું છે, હજુ ચાલુ નથી થયું. તો કુલ જગ્યાઓ ત્રણ હજાર છે. ધોરણ એકથી પાંચમાં અઢારસો એકસઠ, ધોરણ છથી આઠમાં અગિયારસો ઓગણચાળીસ. આપણે અગાઉ ચર્ચા કરી કે કોના માટે કેટલી જગ્યાઓ છે, કઈ કેટેગરીની. સાથે ગુજરાતી માધ્યમમાં જગ્યાઓ છે અને આ બધી જ જગ્યાઓ મેરિટના ધોરણે ભરવાની છે, એ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. સાથે આ જે જગ્યાઓ છે એ એના વિશે આપણે ચર્ચા કરી છે. ફરીથી તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ છે. તો આમાં તમે જોઈ શકો છો આ રીતની જગ્યાઓ છે અને આ ગુજરાતી માધ્યમ જ છે. સાથે ફોર્મ ભરવાની તારીખ અગિયારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાના ચાલુ થાય છે. તો થોડા દિવસ પછી ફોર્મ ભરવાના ચાલુ થઈ રહ્યા છે અને અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો ફોર્મ ભરવા માટે તમને માત્ર દસ જ દિવસ આપ્યા છે. તો આ વીડિયો તમારા મિત્રો જોડે જરૂર શેર કરજો. ઘણી બધી જગ્યાઓ છે, સ્પેશિયલ બીએડ કરેલા બહુ ઓછા ઉમેદવારો હશે, એટલે જેને જરૂર એમને મોકલતા રહેજો. તો ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અગિયાર વાગે ફોર્મ ભરવાનું ચાલુ થશે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તમે આ ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકશો. સાથે આના ડોક્યુમેન્ટ પણ જમા કરાવવાના હોય છે, તો એનામાં દરેક જિલ્લામાં કેન્દ્ર નક્કી કરેલા હશે, તો ત્યાં ડોક્યુમેન્ટ તમે જમા કરાવી શકો છો. તો ડોક્યુમેન્ટમાં અત્યારે ઉલ્લેખ નથી, પણ વિગતવાર જાહેરાત આવશે એમાં ડોક્યુમેન્ટ મળી રહેશે. સામાન્ય રીતે એચએસસીની માર્કશીટ માંગશે, પછી સ્પેશિયલ બીએડ કરેલું એની માર્કશીટો માંગશે, એનું પ્રમાણપત્ર પણ માંગશે, એટલે કે ડિગ્રી સર્ટિફિકેટ. સાથે બીએનું બીએની માર્કશીટો માંગશે અને બીએનું જે ડિગ્રી સર્ટિફિકેટ છે એ પણ માંગશે. તદુપરાંત જે ટેટ વન સ્પેશિયલ છે અને ટેટ ટુ સ્પેશિયલ જે પાસ કરેલી છે, ધોરણ એકથી પાંચ માટે ટેટ વન સ્પેશિયલ માંગશે અને ધોરણ છથી આઠ માટે ટેટ ટુ સ્પેશિયલની માર્કશીટ માંગશે. તો આટલા ડોક્યુમેન્ટ માંગે અને એનસીટીનું જે પ્રમાણપત્ર આવે છે એ એ પણ માંગશે આમાં. તો આટલા પ્રમાણપત્ર છે, હજુ એની આવશે વિગતવાર. તો આપણે જે પછી કાસ્ટનું સર્ટિફિકેટ છે, ક્રિમિલિયર છે, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ છે, આ પણ તમને જેને લાગુ પડતા એ પ્રમાણે માંગશે. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. સાથે આમાં લાયકાત સ્પે ધોરણ એકથી પાંચમાં તમારે લાગવું હશે, એટલે કે સ્પેશિયલ એજ્યુકેટર તરીકે, તો સ્પેશિયલ ટેટ વન પાસ હોય એ જ ઉમેદવારો આમાં લાયક ઠરશે. સાથે સ્પેશિયલ ટેટ વન પાસ ઉમેદવારો એવા ઉમેદવારો હશે જેમણે સ્પેશિયલ બીએડ કરેલું હોય અથવા સ્પેશિયલ બીએડ ડિપ્લોમામાં કરેલું હોય તો પણ ચાલે. અને આમાં બીએ પણ માંગે છે, તો બેચલર ઓફ આર્ટ્સ ગમે તે યુનિવર્સિટીમાં કરેલું હોય એ જરૂરી છે. ટૂંકમાં જે સ્પેશિયલ ટેટ વન જેને આપવા મળી છે એ બધા જ આમાં મેરિટમાં આવવા માટે ફોર્મ ભરી શકશે. તો ધોરણ છથી આઠમાં પણ એ જ છે, સ્પેશિયલ બીએડ કરેલું હોય અને અથવા ડિપ્લોમામાં સ્પેશિયલ બીએડ કરેલું હોય અને એની સાથે સાથે બીએ બેચલર ઓફ આર્ટ્સ થયેલા હોય, આ સ્પેશિયલ લાયકાત છે, આ બધા ફોર્મ ભરી શકે છે. ટૂંકમાં આ સીધી મેરિટના આધારે ભરતી છે, એટલે કે સ્પેશિયલ ટેટ વન અને ટેટ ટુ પાસ હશે અને સારું મેરિટ હશે એ બધા જ ઉમેદવારો લાગવાની શક્યતા છે. જે મેરિટમાં આવશે બધા લાગશે. સાથે આ જે ભરતી છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પંદર કલાક સુધી, એટલે કે બપોરના અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બપોરના ત્રણ વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી ભરી શકો છો. તો ઓનલાઈન જે અરજી કરવા માટે આ વેબસાઇટ તમે જોઈ શકો છો. તો વેબસાઇટ નામ છે એચટીટીપી ગુરુવિરામ બે ઓબ્લિક છે, પછી V S B D P E Gujarat dot in website ઉપર તમે અરજી ફોર્મ ભરી શકો છો. તો આ વેબસાઇટ લખેલી છે, કોમેન્ટ બોક્સમાં હું લિંક પણ મૂકી દઈશ, જેના લીધે તમે ત્યાંથી અરજી કરી શકો અને વધારાની વિગતો જોઈ શકો. તો આની જે માહિતી છે વધારાની બધી વેબસાઇટ પર ટૂંક સમયમાં અપલોડ થઈ જશે. સાથે આજે બીજી માહિતી છે જિલ્લા શિક્ષણ સમિતિની, એટલે કે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ, પછી મહિલા અને માજી સૈનિક માટે કેટલી જગ્યાઓ છે, પછી શૈક્ષણિક લાયકાત શું છે? પગાર ધોરણ છવ્વીસ હજાર રહેશે, બરાબર, અત્યારે નવા નિયમ પ્રમાણે. વયમર્યાદા શું છે? વયમર્યાદામાં છૂટછાટ કેટલી છે? પસંદગી પ્રક્રિયા નિયમો શું છે? સ્વીકાર કેન્દ્રોની યાદી છે, ઓનલાઈન અરજીપત્ર ભરવા માટેની સૂચનાઓ છે, એ બધી જ સૂચનાઓ તમને વેબસાઇટ પર મળી રહેશે. અને આ સૂચનાઓ છે એ તમને આ જ્યારે ફોર્મ ભરવાનું ચાલુ થશે એ દિવસે મુકાશે, તો તમારી પાસે સમય ઓછો છે તો તમે જોઈ શકો છો. સાથે જે સ્વીકાર કેન્દ્રોમાં તમારે ડોક્યુમેન્ટ બધા જમા કરાવવાના હશે એ તમે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના પાંચ કલાક સુધી જમા કરાવી શકશો. તો સાંજે પાંચ વાગ્યા સુધી જમા કરાવી શકો છો બધા ડોક્યુમેન્ટ છે. સાથે મેરિટ આનું કઈ રીતે બનશે? તો મેરિટ સોએ સો ટકા તમે સ્પેશિયલ ટેટ વન ધોરણ એકથી પાંચમાં અને ધોરણ છથી આઠમાં તમારે મેરિટમાં આવવા માટે TET two, special TET two જે જે મેરિટ હશે એના સોએ સો ટકા ગણાશે. એટલે કે એચએસસી છે, ડિપ્લોમા, એસપી, સ્પેશિયલ બીએડ છે, આના કોઈ પણ ટકાવારી જરાય નહીં ગણાય. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ટૂંકમાં બે હજાર ત્રેવીસમાં સ્પેશિયલ ટેટ વન અને ટેટ ટુની પરીક્ષા પણ લેવાઈ હતી, તમે બધા એનાથી અવગત હશો. અને આ સીધી મેરિટ આધારે ભરતી છે અને સ્પેશિયલ બીએડ જેમણે કરેલું છે અને special TET one TET two pass છે એમના માટે મોટી ભરતી છે. આ તો ખૂબ જ ફાયદો થશે. કુલ ત્રણ હજારની જગ્યાઓ છે, તો બધા મેરિટમાં સામેલ થાવ એના માટે wish you all the best. સાથે સમય ઓછો છે એટલે તમારા મિત્રો જોડે આ Exam Saathi ચેનલનો જે વીડિયો છે એને શેર કરતા રહેજો. સાથે વીડિયો પસંદ પડે લાઈક કરજો, કોમેન્ટ કરતા રહેજો. સાથે Exam Saathi ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ને આવી જે માહિતી બીજી છે એ તમને મળતી રહેશે. સાથે એક વસ્તુ કહેવાની હું ભૂલી ગયો છું, તો આ જે જગ્યાઓ છે એમાં વીસ ટકા વેઇટિંગ લિસ્ટ પણ રહેશે. હા, તો જે ન લાગે ખાલી જગ્યાઓ રહે એમાં વીસ ટકા વેઇટિંગ લિસ્ટમાં પણ તમે લાગી શકો છો, ઓછું મેરિટ હોય તો. તો આ રીતે તમારા માટે ખૂબ સારી ભરતી છે. ટૂંકમાં જે special EDUCATOR છે અને તમે ખાસ શિક્ષક કહી શકો છો અથવા વિદ્યા સહાયક પણ કહી શકો છો. તો જેમ વિદ્યા સહાયકને નોકરી શિક્ષણ વિભાગમાં મળે છે એમ જ આ સ્પેશિયલ એજ્યુકેટરને પણ મળે છે અને ખૂબ સારી પોસ્ટ છે, પગાર પણ સારા છે. તો તમે મેરિટમાં બધા આવો અને ફોર્મ ભરો એવી અપેક્ષા સાથે વિરમું છું. આપ સૌનો આભાર. સાથે Exam Saathi ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર કરવાનું ન ભૂલતા. આજે બે હજાર ત્રેવીસ નોટિફિકેશન છે એ પણ તમે જોઈ શકો છો, પણ તમારે આની કોઈ જરૂર નથી, અત્યારે માત્ર ફોર્મ ભરો એટલી જરૂર છે.